SURAT શહેરના પાંડેસરા વિસ્તારમાં પોલીસ દ્વારા વ્યાજખોર સામે કાર્યવાહી કરવામાં આવી છે. દીપક ઠીવરે નામના વ્યક્તિની ધરપકડ કરાઈ છે. વ્યાજે રૂપિયા આપી લોકોની મિલકત પડાવી લેતો હતો. ઘરમાં તપાસ કરતા અનેક ફાઇલો તેમની પાસેથી મળી આવી હતી. આરોપી હાઉસકીપિંગ માટે માણસ રાખતો હતો. 10થી 15% વ્યાજ હાઉસકીપિંગમાં રાખશે, માણસોના પગાર કાપી લેતો હતો. માણસો વ્યાજ ના આપે તો મિલકત પણ પડાવી લેતો હતો. ઘરમાંથી એવી ફાઇલો મળી કે રૂપિયા પરત આપ્યા છતાં પણ ફાઇલ પરત આપી નહીં, તેવી ફાઇલો એ જમા કરીને રાખતો હતો અને એમને ધમકી આપી એમની પાસેથી અલગથી રૂપિયા પડાવતો હતો. પાંડેસરા પોલીસે આ બાબતે ગુનો નોંધી તે વધુ તપાસ શરૂ કરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મનીષાબેન નામના અરજદાર પાંડેસરા પોલીસ સ્ટેશન આવેલા, જેમણે પાંડેસરાના પ્રેમનગર વિસ્તારમાં એક ઈસમ વ્યાજે રૂપિયા આપી અને મિલકત લખાવી લે છે અને માણસોનું શોષણ કરે છે તેવી રજૂઆત કરતા તેમની ફરિયાદ દાખલ કરી આરોપી દીપક ભીમરાવ ઢીમરેના ઘરે જઈ ઝડપી તપાસ કરતા અન્ય વ્યક્તિઓની પણ ફાઇલો તેમના ઘરેથી મળી આવેલ, જેમાં મુખ્યત્વે આરોપી આઉટસોર્સિંગનું કામ કરતા હતા, જેમાં માણસોની હાઉસકીપિંગ માટે રાખતા હતા અને સારી સારી હોટલોમાં માણસો મૂકતા હતા, જેના ભાગરૂપે 10થી 15% વ્યાજ પોતાના પગારમાં કાપી લેતા હતા. નાની એક એમાઉન્ટ આપતા, જેને વ્યાજ ચડાવીને માણસોની સાથે સતત વ્યાજના ભાગરૂપે તેમના પગારમાં કાપીને તેમનું લાંબા સમયથી શોષણ કરતા હતા. આ ઉપરાંત 3-4 ફાઇલો એમના ઘરેથી એવી મળી છે કે જેમાં લોકોએ તેમને પૈસા ચૂકવી દીધા હોય, આમ છતાં ફાઇલ પરત કરેલ નથી.
Arvind Rathod, GTV news, Surat.